આજા. ચાલો,
હે, ચાલુ છે, બસ બંધ કરી દો.
લાગુ છે ને એક નંબર ડોહા જેવો. હેલો મિત્રો, સ્વાગત છે નવા બ્લોગમાં. તો વિડીયોમાં બન્યા રહેજો અને આજે હોળીની રીલ બનાવવાના છે અમે, તે તમને બતાવીશું અને મોજ કરીશું તે બી બતાવીશું. અને તમે જોઈ શકો છો આ સેટઅપ છે બધું. આ જો ઢોલ, આ છે ટુપલાકડી, આવું તેવું આ કેમેરામેન છે. અને આ જોઈ શકો છો રોહિત. અને તૈયારી બધી ચાલુ છે, ધોતી બોતી પહેરી દીધી છે.
કેમેરામેન
કોઈ જેતર કોને હેલો પેલા
જુઓ
જેતર કોણ?
કર્યા જેતર કોને જેતર
હવે આ બાજુ આવી જા. બરોબર
હેલો જેતરો કયો બે
ઓરો ઓય ઓરો.
ક્રિએટર ક્રિએટર એ ભાડ યાર ઓય ડોહલા.
બસ બસ, સાઈડમાં હટી જાય, થોડો સેટઅપ કરવો પડે. હટી જાય સાઈડમાં, દેખો ના.
તો વિડીયોમાં બને રહેજો, વિડીયોને લાઈક છે સબસ્ક્રાઈબ કરતા
હા
યાર,
રહેજો. અને જોઈ શકો છો તમે મિત્રો.
અહીં અહીં બતાવો.
ચાલ, તારે કઈ બોલવું છે?
ના, બસ લાઈક કરજો, ફોલો કરજો, સબસ્ક્રાઇબ કરજો, બધું કરજો,
કોણ
હા
મતલબ કે શેર કરજો બધા
આ દેખાતું છે
હા,
અને ફૂલ ફૂલ સપોર્ટ કરજો.
લાઈટ નાખી આખી નાખી ટૂપ લાકડી
અને રીલ અમારી જોજો,
અમારી રીલ જોજો, ડાન્સર વિડીયો પણ જોજો, બ્લોગ પણ જોજો.
આ આખી નાખી ટૂપ લાકડી લઈને તો એમ દેખાતું લાઈટ
ટોપી વોપી લગાવી દીધી છે. તો વિડીયોમાં બન્યા રહેજો, બતાવે છે આગળનો નજારો, મજા
દેખાય કે
હા,
આવશે,
તમને દેખાય લે
તૈયાર હા, તૈયાર.
ફૂલ મજા આવશે. હોળીની રીલ બનાવે છે, બરોબર.
હે ભાઈ, દેખાય તમને?
એક એક વાર.
આના કાળિયાને નહીં દેખાતું ભાઈ.
હેલો ગાઈસ,
કોણ દેખા?
ચાલ બોલી જા ગમે તે.
બસ બસ, તમે બોલી દીધું, પતી ગયું.
હા, જે છે
તૈયાર થઈ જશે. તો હવે મારે કપડાં ચેન્જ કરવાના છે, તો તમને બતાવું.
વાળો નહીં આપણો.
તૈયારી હો રહી
ગેટઅપ ચેન્જ કરી રહ્યા છે અમે.
ગેટઅપ ચેન્જ કરી રહી છે, જોઈ શકો છો તમે.
તો જોવો છો મિત્રો તમે, આ ધોતી બોતી બનાવવાની ચાલુ થઈ ગઈ છે. પેન્ટ બેન્ટ કાઢી મૂકી છે બહાર. ઓર રાખે લાઈટ વાળો
વાળો લાવો છે એમ.
બન્યા રહેજો વિડીયોમાં. ધોતી બનાવવાનું ચાલુ થઈ ગયું છે. કેમેરામેન જગાડ દે.
ગાડી પીએ પેટ્રોલ નથી પર આળસ.
તો કેમેરામેન થોડી દેર આરામ કરતા है.
ચાલ હા ડે ભૈયા, કેમેરામેન કેમેરામેન બીજો પકડાય કેમેરા.
હા હા ગયો.
એ લાઇટિંગ
ચાલો રેડી રહો તમે ધ્યાન ધ્યાન જોઈ.
ચોંપ લગા રહા હું, ચોંપ.
પેલા બંદા મારા
રો રો રો, ઈફા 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 રોલિન મોબાઈલ આગળ. જોઈ શકો છો મિત્રો, ગેટઅપ ચેન્જ થઈ ગયું છે. હજુ પાકડો બાંધવાનો બાકી છે. પાકડો એટલે કઈ છે?
પાકડો પૂરો પડે.
હા, પાકડો તાર જ બાંધવા પડશે. બધા બંધ કરી દે. તો જોઈ શકો છો મિત્રો, પાઘડી બાંધવાની ચાલુ થઈ ગઈ છે.
ફાયદો કરો ભાઈ.
હમ ફરી જો તો પાઘડી બાંધવાનું ચાલુ કરી દીધી છે રોહિત ડાન્સરે.
પકડો એટલે ઊંચું ઉપર ચડી ગયું.
એટલે
છોડો.
પૈસા દે હું કાઢ લે. ઓકે, બંધ થઈ ગયું.
આજે અલગ
હા, પાછળ ના ફોકસ દેખાતું નહીં મને, કશું દેખાતું નહીં, અંધારું અંધારું થઈ ગયું.
બોલ બોલ.
હા
તું કે લોકો હમણાં તો
હા, એ દેખાય,
હા, જે કતે રાગેલ લાગે છે
હમણાં તો તું ક્યાં કે ચલો કે
કમ્પ્લીટ દેખાય.
સિસ્ટમ ફાડી નાખવાનો લે.
તો મિત્રો, આવી બ્લોગ આપણે રીલ છે બનાવવાના છે, તે આવવાની છે.
હે
તમે જોઈ શકો છો આપણું કેવું લુક લાગે છે. જો
ઓય શૂઝ ની દોરી
જો તમે લાગુ છો ને એક નંબર ડોહા જેવો.
કેવો?
અને આ ઢોલ વાજા અંદર બતાવે છે, ઢોલ વાજા વાળા બને કા
હા, તો આવી જા ઢોલ વગાડવા.
ઢોલ વાજા.
તો ચાલો
હે હો
તો હવે ડાન્સ કરીએ છે.
હે.
બોલે
ચાલો કર, ચાલો.
હે ચાલુ છે, બસ બંધ કર દો.
રીલ બની ગઈ છે હોળીની, મસ્ત એક નંબર ભૂકા કાઢી નાખે એવી રીલ બનાવી ગઈ છે. અને કાલે આવી છે ઇન્સ્ટાગ્રામમાં અને અમદાવાદ કાલ સુધી આવી જશે યુટ્યુબમાં વિડીયો અમારો. તો વિડીયોને લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા કરતા રહેજો. અને ઢોલોવાળા તારે કંઈ બોલવું હોય તો
બોલ
વધારે કઈ બોલવું નથી અમારે. લાઈક કરજો, ફોલો કરજો, સબસ્ક્રાઇબ કરજો.
ગોધરા સુધી પહોંચાડી દેજો વિડીયો અમારો.
ગોધરાથી, હા, પતા છે ગોધરાથી વિડીયો.
તારે
મારે બસ કઈ નહીં આવે, પતી ગયું. ચાલો
તો બસ વિડીયોને લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો અને મળશું બીજા બ્લોગમાં. અને ફૂલ એકદમ તૈયારી તમે જોઈ શકો છો.
બાય.
જો
રોજ હોજે હોજે વિડીયો આવતા રહેશે, સબસ્ક્રાઇબ કરજો,
હા, સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો અને ફોલો કરજો.
ફોલો કરજો.
ઢોલ મારો વગાડો તે સાંભળજો, કે ઢોલ વગાડો તે સાંભળજો.
શેર ઘણી બધી કરજો. હે ઢોલે દેવા મળજો મારો
ઢોલો મારો બસ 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 બસ.
બોધો થી જજો જરીક બાર.
બસ.